માં લક્ષ્મીએ પૂછ્યું, પ્રભુ આ શું છે? તો કહે છે કે દેવી, પંઢરપુરમાં મારો ભક્ત ગોરા કુંભાર, એના બે હાથ કપાઈ ગયા છે, ઠૂઠો થઈને બેઠો છે, ઘરમાં અનાજ નથી અને મારો ભક્ત દુખી હોય તો હું સુખી કેમ થાવ? મારો ભક્ત જ્યાં સુધી જમે નહીં તો મારે કેમ જમી લેવું? એક પ્રસંગ બહુ સરસ છે, પણ તમે જ્યાં સુધી પ્રસંગ સાંભળ્યો છે ને એ પ્રસંગ અધૂરો છે, મારે તમને પૂરો કરીને દેવો છે આજે. તમને બધાને આછી ખબર છે, જેમ આપણું મથુરા, ગોકુળ અને એમાં જે વ્રજ છે ને, એમ દક્ષિણનું વ્રજ એટલે પંઢરપુર. ભગવાનના નામનો કેટલો મહિમા છે એની કથા તમને સત્ય ઘટનાનો પ્રસંગ કહું. પંઢરપુરમાં ભગવાન પંઢરીનાથ બિરાજે અને એ પંઢરપુરમાં એ દક્ષિણનું વ્રજ કહેવાય, એ વ્રજમાં ગોરા કુંભાર. બહુ દિવ્ય કથા છે ગોરા કુંભારની, પણ તમે બધા કેટલી જાણો છો કે માટી ખૂંદતા ખૂંદતા છોકરો પણ હારે ખૂંદાઈ ગયો તોય ખબર ન રહી, પછી ભગવાને એ છોકરાને સજીવન કર્યો. આટલી કથા તમને ખબર છે, પણ તમે જુઓ ભગવાનના નામમાં કેટલો માણસ રત છે, એની બહુ દિવ્ય કથા છે. પુનિત મહારાજે એના આખ્યાનોમાં લખ્યું છે, જાતે પ્રજાપતિ પિતા હતા, પોતે પ્રજાપતિ હતા, પોતાના બાપ દાદાનો ધંધો કરે. બાપ દાદાનો ધંધો કરે ને એ કોઈ દિવસ દુખી ન થાય. આ બહુ નરું સત્ય ભગવાન કૃષ્ણે ગીતાજીમાં કીધું છે, જે પોત પોતાના કર્મમાં રત રહે છે એ ક્યારેય પણ દુખી ન થતો, અવશ્ય એકના એક સમયે સિદ્ધિને પ્રાપ્ત કરે છે. જે પોત પોતાના કર્મમાં રત રહે છે, ભગવાન વિઠ્ઠલના અનન્ય ભક્ત છે. પોતાનું કર્મ કરતા કરતા ભગવાનનું ચિંતન કરતા રહે છે.
પત્ની પણ એટલા જ સારા છે અને પત્ની સારા મળે ને એનો ભાવ સુધરે. બાકી તો કોઈ કે લખ્યું છે, જેની દાળ બગડે એનો દિવસ બગડે, જેનું અથાણું બગડે એનું વરસ બગડે, જેની પત્ની બગડે એનો ભવ બગડે આખો. પણ એને સ્વીકારવાની વૃત્તિ હોય તો ભવ સુધરી જાય હો. પુનિત મહારાજ લખે છે કે નરસિંહ મહેતાના પત્ની માણેકબાઈ હતા તીખા મરચા જેવા. વાત વાતમાં વઢ્યા કરે એને. તુકારામજીના પત્ની હતા તીખા મરચા જેવા. કોઈ કે આવીને પૂછ્યું તુકારામજી ઘરે છે? તો પત્ની કીધું તુકો ગયો કથા કરવા. કોઈ કે આવીને કીધું સાંભળ્યું આ તો તુકારામને કથામાં એક શેરડીનો આખો ભારો મળ્યો છે. હે, ઓહ બહુ સારું, લ્યો ખાશું અમે. ઘરે આવ્યા તો એક રાડું લઈને આવ્યા. તુકારામજી બધાને દેતા આવ્યા વચમાં. કોઈ કે આવીને કીધું તું આખો ભારો આપ્યો છે. અને એટલો ક્રોધ આવ્યો પત્નીને, એ હાથમાંથી રાડું લઈ અને વાહમાં બે વળગાડી, એ શેરડીના હાટાના બે ટુકડા થયા. તો તુકારામે કીધું વાહ ભગવાન વાહ, આ મને ન આવડ્યું, આ મારા પત્નીએ કર્યું, અમે બે એક એક હાટો લઈ લેવું, લ્યો. આવી જેની સહજતા છે. મારો કહેવાનો વાત ભલા ભક્તજનો, અક્રોધ, જેને સાધુતા છે, જેને બધી જ વસ્તુ સ્વીકારવાની વૃત્તિ છે, એના સંસારમાં દુખી કોણ કરે? કયો લો. દુખી તો એટલા જ છે જેને સ્વીકારવું નથી ને એ દુખી થયા છે. જેને સ્વીકારી જ લેવું છે એ દુખી નથી ક્યારેય. સંસારમાં પોતાના પત્ની સાથે પોતાનું જીવન ચલાવે, એકદમ સરસ રીતે પોતાનું જીવન ચાલે છે. અને ગાડાના બે પૈડા સરખા હોય ને તો જ બળદગાડું હરખું હાલે. નાના મોટું ટાયર હોય તો એ ચાલે નહીં. સંસારે સરસા રહી જીવે દંપતી પુનીત, પ્રભુની પાસે પહોંચી જાય છે. ભગવાનની કૃપાથી એક સંતાન થયું છે બંનેના દાંપત્ય જીવનમાં. પણ પોતાના કામમાં રત એવા ગોરા કુંભાર ગમે તે કામ કરતા હોય પણ મોઢામાંથી ભગવાનનું નામ હોય.
અને વાત સાચી છે, કામ કરતા હોય ત્યારે મોઢાને બીજું ક્યાં કામ છે? કે સંજવારી કાઢો, તમે કચરો કાઢો ઘરમાંથી, ત્યારે મોઢાને શું લેવા દેવા છે? તો ત્યાંથી ભગવાનનું નામ લો ને. રોટલી વણો છો તો હાથથી વણો છો, મોઢાને ક્યાં કઈ જરૂર છે? તો ભગવાનનું નામ લ્યો. ભગવાનના નામ સાથે ઘડાયેલી રોટલી તમારા પરિવારના લોકો જમશે ને તો એના વિચારો હારા થઈ જશે. મેં તો ઘણીવાર આપ સૌને પ્રાર્થના કરી છે કે દરેકના રસોડામાં એક સૂત્ર લખેલું હોવું જોઈએ બહેનોએ પોતાના હાથે. જેટલા લોકો રસોઈ બનાવો છો ને એને બધાને મારી પ્રાર્થના છે કે આજ ઘરે જઈ અને એક કોરા કાગળમાં લાલ અક્ષરે, તમારા પોતાના અક્ષરે, તમને લખતા ન આવડતું હોય તમારા છોકરાઓને કહેજો અથવા તો તમારા છોકરાના છોકરાને કહેજો, પણ લખી દે એટલું જ લખાવજો કે હું રસોઈ ભગવાનના પ્રસાદ માટે બનાવું છું, ભગવાન માટે રસોઈ બનાવું છું. આવું લખીને તમારા રસોડામાં ચિપકાવી દેજો. જ્યાં તમે ઊભા રહીને રસોઈ કરતા હો, જ્યાં તમે બેસીને રસોઈ કરતા હો, તમે જ્યારે રસોઈ કરો ત્યારે તમારી નજર સામે હોવું જોઈએ કે હું ભગવાન માટે રસોઈ બનાવી રહી છું, હું ભગવાન માટે રસોઈ બનાવી રહ્યું છું. પછી જુઓ તમે ભગવાન માટે રસોઈ બનાવો અને તમારો ભાવ કેવો થશે, એ ભાવથી બનેલી રસોઈ એટલી મીઠી થઈ જશે, કારણ કે ભગવાન માટે છે. માટે આપ સૌને મારી પ્રાર્થના છે, પ્રભુ માટે રસોઈ બનાવીએ છીએ, ઈશ્વર માટે હું થાળ બનાવું છું. બેયનું દાંપત્ય જીવન ચાલતું હતું. દીકરો હતો નાનો એવો, 1 વર્ષનો દીકરો. ગોરા કુંભારના પત્નીને પાણી ભરવા જવું છે. અને જ્યારે પાણી ભરવા જાય ત્યારે પોતાના પતિ બરાબર માટી ખૂંદે છે. વૃક્ષની ડાળ સાથે બાંધેલી એક દોરીને પકડી અને એક પછી એક પગ પછાડતા જાય અને ભગવાનના નામની ધૂન ચાલતી જાય. માજા વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા, માજા વિઠ્ઠલ પાંડુરંગા.
माझा विठ्ठल विठ्ठल विठ्ठला, माझा विठ्ठल पांडुरंगा.
માજા વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા, માજા વિઠ્ઠલ પાંડુરંગા.
माझा विठ्ठल विठ्ठल विठ्ठला, माझा विठ्ठल पांडुरंगा.
માજા વિઠ્ઠલ પાંડુરંગા. હે મારા વિઠ્ઠલ, હે મારા નાથ. એક પછી એક પગ પડતો જાય છે ગોરા કુંભારનો. પત્નીને પાણી ભરવા જવું હતું એટલે પાણી ભરવા જતા પેલા સમય આવીને કહ્યું, સાંભળ્યું, બાળક અંદર સૂતો છે, જરા ધ્યાન રાખજો, સંભાળજો હો તમારાને. આને તો સુરતા ભગવાન હારે લાગી ગઈ હતી. જેની સુરતા સામળિયા નેહા, જેની સુરતા ભગવાનમાં લાગી ગઈ એને પછી સમાજની કઈ ચિંતા ન હોય, એને સમાજની કોઈ પરવાહ ન હોય. જો નરસૈયાએ સમાજની પરવા કરી હોત, મીરાએ સમાજની પરવા કરી હોત, આ ગોરા કુંભારે સમાજની પરવા કરી હોત, પરિવારની કઈ ચિંતા કરી હોત, તો કદાચ ઠાકોરજી કામ કરવા ન આવ્યા હોત. માજા વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા, માજા વિઠ્ઠલ પાંડુરંગા, માજા
माझा विठ्ठल विठ्ठल विठ्ठला, माझा विठ्ઠल पांडुरंगा.
પત્ની કઈ નીકળી ગયા, પણ પોતાનું ધૂનમાં ધ્યાન હતું એટલે ખાલી કીધું એ હારું સારું કહીને સુરતા સાંધી, જાલી રસ્સી ઊંચે બાંધી. સુરતા લાગી ગઈ ભગવાનમાં અને પછી ઊંડી સમાધિ લાગી ગઈ. આંખો બંધ છે, પોતાના કામ માટે પગ ચાલે છે, પણ એક વાત છે વાલા ભક્તજનો, મોઢામાંથી એક જ નામ નીકળે, વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલ. પગના તાલે તાલે સ્મરણ વધ્યું. પત્ની પાણી ભરવા ગઈ, ઘોડિયામાં 1 વર્ષનો બાળક જાગે છે, આંખ ખુલી, ઘોડિયાના બે બાજુના એ ભાગને પકડીને બેઠો થયું બાળક. માં દેખાણી નહીં. બાળક ધીમેકથી નીચે ઉતરી ગયું. ઘરમાં ચારેય બાજુ બાળક ગોતે છે.
ક્યાંય માં ન મળી. બાળક રડતું રડતું ઘરમાંથી ઓસરીમાં આવે ને ઓસરીમાં આવી જ્યાં જુએ તો ફળિયામાં પોતાના બાપને જોયું. બાળકની અભિલાષાઓ વધી ગઈ. જ્યારે ગોરા ભગતને ખબર નથી કે મારો દીકરો જાગીને આવ્યો. બાપ દીકરા પાસે ન આવ્યો તો દીકરાએ બાપની પાસે જવાનો નિર્ણય કરી લીધો. આગળ વધે છે. જે જગ્યાએ દીકરો ચાલીને જતો હતો જ્યાં બાપ પોતે માટી ખૂંદે છે. પગના તાલ સાથે એક સાથે એક પછી એક, એક પછી એક તાલ સાથે આંખો બંધ છે, બે હાથે રસ્સી પકડી છે. તન્મયતા સાથે માજા વિઠ્ઠલ વિઠ્ઠલ વિઠ્ઠલા, માજા વિઠ્ઠલ પાંડુરંગા.
माझा विठ्ठल विठ्ठल विठ्ठला, माझा विठ्ठल पांडुरंगा.
બાળક છેક સુધી પહોંચી ગયું બાપ પાસે.